નમસ્કાર મિત્રો, સૌનું સ્વાગત છે અમારે યુટ્યુબ ચેનલ DK education પર. મિત્રો, આજે આપણે વિડીયોની અંદર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સીસીસીની જે એટલે કે જુનિયર ક્લાર્કની ગ્રુપ બીની જે પરીક્ષા લેવામાં આવી હતી તેનું મેરિટ લિસ્ટ પણ જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ ગુજરાત હાઈકોર્ટના પિટિશન બાદ ફરીથી જે ગ્રુપ બીની અંદર જે મુખ્ય પરીક્ષા માટે જે લાયક થયેલા ઉમેદવારો હતા તેમની મેરિટ યાદી ફરીથી રિવાઇઝ કરવામાં આવી છે. તો મિત્રો, આ મેરિટ યાદીની અંદર જે ઉમેદવારોનો સમાવેશ થયો, કેટલા સુધી મેરિટ અટક્યો છે, કેટલા સુધી બધી જ કેટેગરી વાઇઝ મેરિટની અંદર થોડોક ફેરફાર થયો છે તે વિશેની સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોની અંદર જોઈશું. તો મિત્રો, ખાસ વિડીયો સ્ટાર્ટ કરીએ તે પહેલાં તમે જો મારી ચેનલ પહેલી વખત આવ્યા હો તો ચેનલ લાઇક કરી, સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બે આઇકનને પ્રેસ કરો, જેથી તમને નવા વિડીયોની અપડેટ મળે રહે. તો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે આ જાહેરાત 2212 નામની જે જાહેરાત લેવામાં આવી હતી, એટલે કે ગ્રુપ એ અને ગ્રુપ બીની બંનેની જે પરીક્ષા સાથે લેવામાં આવી હતી તેની અંદર મેરિટ પણ બહાર પાડવામાં આવ્યું હતું, પરંતુ ગુજરાત હાઈકોર્ટની અંદર એક પિટિશન દ્વારા મેરિટને સ્થગિત કરવામાં આવ્યું છે અને ફરીથી જે માર્ક્સની અંદર સુધારો કરી અને ફરીથી મેરિટ જાહેર કરવામાં આવે છે. તો ખાસ જોઈએ કે ગુજરાત હાઈકોર્ટના જે 150/10/2024ના 29/10/2024ના ચુકાદાના અનુસંધાને ગ્રુપ બીની મુખ્ય પરીક્ષા માટે લાયક ઉમેદવારોની રિવાઇઝડ કામચલાઉ યાદી. તો ખાસ જોઈએ કે શું યાદીને જાહેર કરવામાં આવે છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગીની જાહેરાત નંબર 212ની અંદર જે વર્ગ 3ની ગ્રુપ એ અને ગ્રુપ બીની 1/4/2024થી 20/5/2024 દરમિયાન જે સીબીઆરટી પદ્ધતિ મુજબ જે પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધા પરીક્ષાની તારીખ 18/9/2024ના પરીક્ષામાં ઉપસ્થિત રહેલા તમામ ઉમેદવારોના નોર્મલાઇઝ્ડ માર્ક વિગતોની મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો મિત્રો, આની અંદર એક પ્રશ્નની જે પિટિશન જાહેર કરવામાં આવે છે તે આપણે ખાસ જોઈ લઈએ કે પિટિશન હેઠળના પ્રશ્નના 4માંથી 3 વિકલ્પ સાચા ગણી જે ઉમેદવારોએ 3 સાચા વિકલ્પમાંથી કોઈ વિકલ્પ પસંદ કરેલ હોય તે તમામ ઉમેદવારોને સાચા વિકલ્પના માર્ક્સ આપી મેરિટ રીજનરેટ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, મેરિટ રીજનરેટ કરવામાં આવે છે તે પણ ખાસ આપણે જોઈ લઈએ. તો હવે નોર્મલાઇઝેશન ગુણ સહિત જે યાદી પ્રસિદ્ધ કરવામાં આવે છે તેના કટ ઓફ માર્ક્સ આપણે ખાસ જોઈ લઈએ. તો કેટેગરી વાઇઝ મિત્રો કટ ઓફ માર્ક જોઈએ તો જનરલ કેટેગરીના મિત્રો 78.54 છે, પુરુષો માટે 78.54, જ્યારે મહિલાઓ માટે 73.37. ઈડબ્લ્યુએસ માટે પુરુષો માટે 71.53, જ્યારે મહિલાઓ માટે 67.56. એસઈબીસી ઓબીસીના ઉમેદવારો માટે પુરુષો માટે 70.61, જ્યારે સ્ત્રીઓ માટે 64.82. એસસી ઉમેદવારોની વાત કરવામાં આવે તો પુરુષો માટે 72.36, જ્યારે મહિલાઓ માટે 67.55. એસટી ઉમેદવારો માટે પુરુષો માટે 59.64, જ્યારે મહિલાઓ માટે 58.42. તો આ મિત્રો, ગ્રુપ બી માટેની જે રિવાઇઝડ મેરિટ જાહેર કરવામાં આવે છે તેની અંદર કેટેગરી વાઇઝ આપણે મેરિટ લિસ્ટ જોયું. હવે પીએચ કેટેગરીની વાત કરવામાં આવે તો પીએચ કેટેગરીનું આપણે ખાસ જોઈએ તો એક્સ સર્વિસ માટે 40.02, જ્યારે પીએચ કેટેગરીની વાત કરવામાં આવે એક્સ સર્વિસનું 40.02, એ કેટેગરી માટે 40.03, બી કેટેગરી માટે 40.15, સી કેટેગરી માટે 56.71, જ્યારે ડી અને ઈ કેટેગરી માટે 40.02. તો આમ મિત્રો, આજે આપણે વિડીયોની અંદર જે ગ્રુપ બી માટે મુખ્ય પરીક્ષાને જે લાયક થયેલા ઉમેદવારો છે તેનો કટ ઓફ વિશેની માહિતી જોઈ. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતા.